સોરઠની ધરતી એ વીરતા અને નૈતિકતાની પવિત્ર ભૂમિ છે. અહીં જન્મ્યા હતા એવા એક શૂરવીર, જેમણે પોતાના ધર્મ અને નૈતિક મૂલ્યો માટે રાજસત્તાની સામે બળવો કર્યો, જોગીદાસ ખુમાણ. ગુજરાત કે સૌરાષ્ટ્રના બહારવટિયાની ચર્ચા થાય એટલે પહેલું નામ જોગીદાસ ખુમાણનું લેવાય. ભાવનગર સ્ટેટ સામે જોગીદાસ ખુમાણે બહારવટિયું કર્યું હતું. જોગીદાસ સામાન્ય માણસને રંજાડતા ન હતા. બહેન દીકરીઓને અભય વચન આપ્યું હતું. જોગીદાસ ખુમાણના વિસ્તારમાં અન્ય કોઈ લૂંટારા કે ચોર આવતા પહેલા વિચારતા હતા. વજેસિંહ રાજા સામે બીજા રાજા નતમસ્ત થઈ જતા હતા ત્યારે જોગીદાસ ખુમાણ તેની સામે પડ્યા હતા. ત્યારે સૌરાષ્ટ્રના બહારવટિયામાં ઝવેરચંદ મેઘાણી લખે છે કે ભાવનગરના મહારાજા વજેસિંહજી હતા. જોગીદાસને જીવતો પકડવા આનંદજી દીવાને બીડું ઝડપ્યું. જોગીદાસે તેનો શિરચ્છેદ કર્યો. મહારાજાએ જોગીદાસને પકડવા ઢંઢેરો પીટાવ્યો. દૈવશાત વજેસિંહજીના કુંવર દાદભાનું અવસાન થયું. જોગીદાસ માનવતાને નાતે ખરખરે આવ્યો. જાણ થતાં જોગીદાસને પકડવા ભરી સભામાં તલવારો ચમકી, પણ વજેસિંહજીની ખાનદાનીએ જોગીદાસને અભય વચન આપી વળાવ્યો. નવા આવેલા દીવાન જીભાઈએ લાભ જોઈને જોગીદાસના વયોવૃદ્ધ પિતા હાદલ કુમારનો શિરચ્છેદ કર્યો. તેનું કલંક ધોવા વજેસિંહજીએ પોતાના દાના દુશ્મન હાદલની શ્રાદ્ધક્રિયા પોતાને માથે લીધી. જોગીદાસ ભાવનગરના તાબાના વરતેજ ગામ પર ત્રાટક્યો. મહારાજાએ સ્વયં સેનાની આગેવાની લીધી. મોટી સેના સામે જોગીદાસ ટકી શકે તેમ નહોતો, તેથી પીછેહટ કરી. રસ્તામાં ભંડારિયા ગામને સીમાડે જોગીદાસને શિરામણ માટે ભીમ પાંચાળિયાએ રોક્યા. મહારાજ અતિથિને અવધ્ય ગણી જોગીદાસને પકડ્યા વિના પાછા ફર્યા. કહેવાય છે કે જોગીદાસ છેલ્લે બહારવટું ત્યજીને હિમાળો ગાળવા ચાલ્યો ગયો. 1948માં ઉતરેલા જોગીદાસ ખુમાણનું અવિનાશ વ્યાસનું હાલરડું હલુલુલુ હાલ રે ખમ્મા અમીરબાઈના સ્વરમાં અને જોગી હાલ્યો જાય ગીત લોકપ્રિય થયા હતા. આ ચિત્રના દુહાઓ તથા 1962માં ઉતરેલા ચિત્રના સવૈયા છંદના દુહાઓ સોરઠી દુહા સાહિત્યની અનમોલ ભેટ છે. 1975માં ઉતરેલા ચિત્રમાં આપા હમીરની કલમે લખાયેલો રાસડો જોગી તારા દૂધ જોવા આવે અપ્સરા થંભતી વેલજીભાઈ સાથીઓના સ્વરમાં પણ નોંધપાત્ર છે.